નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 11/1/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર 1 ગ્રામ સોનું 5770 રૂપિયામાં વેચાય છે, જ્યારે 8 ગ્રામ સોનાના ભાવ છે 46,160 રૂપિયા. મિત્રો, 10 ગ્રામ સોનું 57,700માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 5,77,000 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી 22 કેરેટ સોનાની અંદર. તો વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6295 રૂપિયા. 8 ગ્રામ સોનું 50,360માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 62,950 રૂપિયા. અને મિત્રો, 100 ગ્રામ સોનું 6,29,500માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો સાથે સાથે જાણી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 76 રૂપિયા. 8 ગ્રામ ચાંદી 608માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદીના ભાવ છે 760 રૂપિયા. અને મિત્રો, 100 ગ્રામ ચાંદી 7,600માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 76,000 રૂપિયા. જેની અંદર મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર કાલે જ્યારે 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો અને આજે ચાંદીના ભાવની અંદર 600 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4,721 રૂપિયા. 8 ગ્રામ સોનું 37,768માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 47,210 રૂપિયા. અને મિત્રો, 18 કેરેટ સોનામાં 100 ગ્રામ સોનું 4,72,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.